વેવાણ.
હા, જય શ્રી કૃષ્ણ.
હા હા, જય શ્રી કૃષ્ણ.
હા, આવો આવો હિરલબેન. હા, કેમ છો?
હા, બસ એકદમ મજામાં છું.
અ, પણ આજે આમ અચાનક આવવાનું થયું?
પણ તમે
ના ફોન કર્યો, ના કઈ જાણ કરી.
વાત જ એવી હતી કે ફોનમાં થાય એમ નહોતી, એટલે મને થયું કે રૂબરૂમાં મળી આવું તમને.
હા,
તમને કાંઈ તકલીફ તો નથી પડી ને?
ના ના ના, કોઈ તકલીફ નથી પડી. હું તમારા માટે ચા પાણીની વ્યવસ્થા કરું.
અરે ના ના બેન, પછી ચા પાણીની વ્યવસ્થા કરજો. પેલા જે મુદ્દાની વાત છે એ વાત કરી લઈએ, હા, પછી આપણે બધું વિચારીશું.
એટલે હું કંઈ સમજી નહીં, તમે કહેવા શું માંગો છો?
મને પણ એ વાતની સમજ ન પડી કે તમે આ લગ્નની વાત એક વર્ષ ઠેલાવી દીધી, કોઈ કારણ તો હશે ને?
વિવાણ, એમાં એવું છે કે લગ્ન એક વર્ષ લાંબા ઠેલવ્યા એની પાછળનું બીજું કોઈ કારણ નથી, પણ મારી નાની દીકરી દામિની છે.
હા, એ તો હું જાણું છું કે તમારી નાની દીકરી દામિની છે, તો શું?
હા, મારી દીકરીનું કહેવું એમ છે કે જો આ લગ્ન એક વર્ષ પછી થાય તો વધારે સારું, ત્યાં સુધી એનું ભણવાનું પણ પતી જાય અને હા, મીરાના લગ્ન પણ કરાવી નાખીએ.
પણ રીચાબેન, પેલી કહેવત છે ને કે જાજો સમય સંબંધ અને રાંધેલું અન્ન વધુ સમય ના રખાય, નહીંતર કંઈક ને કંઈક તકલીફ પડે, અન્ન બગડી જાય અને સંબંધમાં પણ તકરાર ઊભી થાય છે.
તમારી વાત સાચી છે હિરલબેન, કે તમે જે કહ્યું એ બરાબર, પણ મારી દીકરી દામિની છે ને એ બહુ જ જિદ્દી છે. એ એમ પણ સગાઈમાં હાજર નથી. હવે જો અમે એની આ વાતનું પણ માન નહીં રાખીએ ને તો એ એના તો એ એના પપ્પા અને મારી સાથે સરખી રીતે વાત નહીં કરે. ને આમ જોવા જઈએ ને તો મને મારી દીકરીની વાત યોગ્ય લાગી કે ક્યાં એટલો ઝાઝો સમય થવાનો છે, હજુ સગાઈને 4-5 મહિના થયા છે અને પછી લગ્ન એક વર્ષમાં, એટલે દોઢેક વર્ષમાં તો આપણે લઈ જ લઈશું ને એ વચ્ચે પણ ઘણા તહેવારો ને બધું આવે છે તો આપણે મળતા હળતા રહીશું, એટલે વાંધો તો નહીં જ આવે.
પણ બેન, આ લાંબો સમય રાખો એના કરતાં ઘડિયા લગ્ન લઈ લો ને. એમાં શું છે કે આપણે પણ લોકોને જવાબ આપવા પડે.
આ વાત સાચી તમારી કે તમારે જવાબ આપવા પડે ને અમારે પણ જવાબ આપવા પડે, પણ હિરલબેન જુઓ, મારી દીકરીનું એવું માનવું છે કે આ એનું છેલ્લું વર્ષ છે, તો આ વર્ષ દરમિયાન એ જેટલી રજાઓ મળે ને એમાં એ એની બેન સાથે અહીંયા રહી શકે, આવી શકે અને પછી એના બેનના લગ્ન હોય ને તો એને સારી રીતે માણી પણ શકે. એટલા માટે અમે લોકો એની વાત સાથે સહેમત થયા.
અ, હું જાણું છું, પણ લગ્ન પછી પણ દામિની અને મીરા સાથે રહી શકે છે ને. અને અમે તમને ક્યાં કહીએ છીએ કે તમે આટલો કરિયાવર આપો, આમ છે તેમ છે. એ પણ સમય, એ સમય ન હોય તો ચાલશે. અમને તમારી દીકરી ખાલી પહેરે લુગડે મોકલી આપો ને તોય ચાલશે, પણ સમયસર લગ્ન કરી આપો ને તો સારું.
અરે, અમારે અમારી દીકરીને લગ્નમાં બધું જ આપવું છે. અમને પહેરે લુગડે નથી મોકલવી. ભગવાનની દયાથી અમને ભગવાને એટલું તો આપ્યું છે કે અમે અમારી દીકરીને સારી રીતે સાસરે વળાવી શકીએ, એને કરિયાવરમાં આપી શકીએ. પણ જુઓ હિરલબેન, ખોટું જરાય ના લગાડતા. અમે લોકોએ અમારી દીકરીને સમજાવવાની કોશિશ કરી છે, પણ એ સમજી નથી.
પણ મને એવું લાગે છે કે તમારા ઘરમાં ખાલી ફક્ત ને ફક્ત દામિનીનું ચાલતું લાગે છે.
ના ના.
એવું લાગે તો હું નરેશભાઈને વાત કરું.
અરે ના ના, તમારે વાત કરવાની કોઈ જરૂર નથી. હું દામિનીને સમજાવવાની કોશિશ કરીશ. તમે કહ્યું છે તો એકવાર એને વાત કરીશ અને લગ્ન થોડા વહેલા લેવાય એવો પણ પ્રયત્ન કરીશ. પણ જુઓ, તમે બીજી કોઈ વાતને મન પર નહીં લેતા. અમે લોકો એટલો ટ્રાય કરીશું કે દામિની માની જાય અને લગ્ન થોડા વહેલા લેવાય.
હા, સારું. હું પણ આશા રાખું છું કે મારી મીરા બહુ જલ્દી લગ્ન કરીને મારા ઘરે આવતી રહે.
હા, સારું સારું. તમે બેસો, હું તમારા માટે ચા નાસ્તાની વ્યવસ્થા કરું.
અરે ના ના, આ તો થોડુંક મારે કામ છે. લગ્ન પણ કદાચ વરસ પછી લેશો તો પણ ખરીદી કરતા મને થાક લાગી જશે, એટલે થોડી ખરીદી કરવા જવી છે તો હું એ કરતી આવું છું અને ફરીથી પાછા મળીશું. પણ બેન, તમે નરેશભાઈને વાત કરજો કે વહેલી તકે લગ્ન લેવાય.
સારું.
ચાલો ત્યારે, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.